થોડા દિવસે લુણાવાડા નગરમાં લૂંટનો પ્રયાસ ધોળા દિવસે પોલીસને ચેલેન્જ કરતા લૂટારાઓ પટેલ જ્વેલર્સને કર્યું ટાર્ગેટ આજે સવારે દસ કલાકે આઠ જેટલા ઈસમો બંદૂક લઈ પટેલ જ્વેલર્સના શોરૂમમાં ઘૂસ્યા હોવાની ચર્ચાઓ પટેલ જ્વેલર્સના શોરૂમમાં લૂંટના અંજામને લઈ ફાયરિંગ કરી હોવાની ચર્ચાઓ બંદૂક કયા પ્રકારની હતી તેને લઈ તપાસનો વિષય બન્યો ધોળા દિવસે ચોરો દ્વારા લૂંટનો પ્રયાસ ઘટના સ્થળે પોલીસ પહોંચી આગળની તપાસ બાદ જ હકીકત બહાર મહિલા પણ સામેલ હતી એમના દ્વારા જ્વેલર્સમાં જઈને ત્યાં કામ કરતા કર્મચારીઓને એરગન જેવું હથિયાર બતાવીને લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો જ્વેલર્સના કર્મચારીઓ સમય સૂચકતા દાખવીને જે એલાર્મ સિસ્ટમ છે એ એક્ટિવેટ કરી દીધી જેથી આ લોકો પ્રયાસમાં નિષ્ફળ થયા અને નીચે જે ગાર્ડ ઉભા હતા એમના જોડે પણ છબાજબા કરીને આ ભાગી ગયા છે પ્રાથમિક આ જે વ્યક્તિઓ હતા એક બાઈક અને એક ફોર વ્હીલર લઈને આવ્યા હતા આ બંને વાહનોની તપાસ આપણે હાથ ધરી છે અને આગળની આરોપીઓને પકડી લેવા માટે ચક્રો ગતિમાન કરવા છે અને

આમણે કદાચ એક ફાયર કર્યું હતું એવો પ્રાથમિક તપાસમાં ધ્યાનમાં આવ્યું છે પૂરેપૂરી આપણે વિગતો તપાસ દરમિયાન તપાસ બાદ જણાવવામાં આવશે સર ભાઈ હથિયાર જે છે એ એરગન છે અથવા તો ગન દ્વારા ફાયર ફાયરિંગ કરવામાં આવી સીસીટીવી ફૂટેજ અને કર્મચારીઓના નિવેદનોમાં એવું લાગે છે કે કદાચ એરગન હોઈ શકે પરંતુ જ્યાં સુધી આપણે રિકવર ના કરીએ ત્યાં સુધી એમનું સંપૂર્ણ માહિતી આપવી મુશ્કેલ છે